ભગવાન વ્યાસ કહે છે. આ વ્યાસ વિચાર છે. ભાગવતના એકાદશ સ્કંદમાં એક ગીત છે. હિંમતભાઈ, ભાગવતમાં છે ને ટોટલ અગિયાર ગીતની ચર્ચા છે આખા ભાગવતમાં. એમાં પાંચ તો માત્ર દસમ સ્કંદમાં જ છે. લો, પ્રણય ગીત, ગોપી ગીત, વેણુ ગીત, ભ્રમર ગીત અને યુગલ ગીત, આ પાંચ ગીત. હા, બીજા છ ગીત આખા ભાગવતમાં છે. એમાં એકાદશ સ્કંદમાં એક ભિક્ષુ ગીત છે. ભિક્ષુ ગીત. કાશીમાં એક બ્રાહ્મણ રહેતો હતો. જરા ધ્યાન દીજીએગા આપ, અબ અબ કુછ નઈ ચર્ચા ઉઠી હૈ, થોડી હટકે ઉઠી હૈ इसलिए. કાશીમાં એક બ્રાહ્મણ રહેતો હતો. એણે ભિક્ષા માંગી માંગીને એટલું બધું એટલું બધું ધન ભેગું કર્યું, રાજી થઈ ગયો. પણ એક દિવસ શું થયું, એની કુટિયામાં સૂતો હતો અને ચોર આવી અને બધું જ ધન લૂંટી ગયા. એ આ બ્રાહ્મણ હતો, ભિક્ષા માંગતો હતો, એટલે કઈ કયા અર્થમાં? ઓલો ટેલિયો બ્રાહ્મણ કે ને, ટેલિયો, રોજ સવારે ટેલ નાખવા નીકળે ગાતો ગાતો. પેલા આપણે ત્યાં આવું હતું, અત્યારે તો બધું જતું રહ્યું છે. વૃદ્ધ માતાઓને ખબર હશે. ટેલિયો બ્રાહ્મણ ભિક્ષા માંગી માંગીને ઘણું બધું ભેગું કર્યું. એક દિવસ બધું લૂંટાઈ ગયું અને પછી બીજા દિવસે પાછો ભિક્ષા માંગવા માટે નીકળ્યો. ત્યારે એણે એક ગીત ગાયું, એનું નામ છે ભિક્ષુ ગીત. દાનમ સ્વધર્મો નિયમો યમશ્ચ શ્રુતંચ કર્માણિ ચ સદવ્રતાની સર્વે મનો નિગ્રહ લક્ષણાંતા પરોહિ યોગો મનસ સમાધિ. અદ્ભુત ગીત છે. એ એ ભિક્ષુ ગીતમાં બ્રાહ્મણ એમ બોલ્યો છે, નાયમ જનો મે સુખ દુઃખ હેતુ. આ જગતમાં કોઈ વ્યક્તિ મારા સુખ દુઃખનું કારણ નથી. નાયમ જનો મે સુખ દુઃખ હેતુ ન દેવતાત્મા ગ્રહ કર્મ કાલા. આ જગતમાં કોઈ દેવ પણ મને સુખી કે દુખી ન કરી શકે. આ ભાગવતજી કહે છે એટલે કહું છું હો સાહેબ. હા, ન દેવ આત્મા, આ આત્મા પણ મને કોઈ સુખી દુખી ન કરી શકે. ગ્રહ કર્મ કાલા, આ જગતમાં કોઈ ગ્રહો પણ મને સુખી કે દુખી ન કરી શકે. કાળ એટલે સમય પણ મને સુખી કે દુખી ન કરી શકે. તો આ દુઃખનું અને સુખનું કારણ શું છે?
ન દેવ આત્મા ગ્રહ કર્મ કાલા. અને પછી એ બ્રાહ્મણે એ ભિક્ષુ ભિક્ષા માંગતા માંગતા એ બ્રાહ્મણે ઉદ્ઘોષણા કરી કે મારા સુખનું અને દુઃખનું કારણ શું છે? બોલે, મનઃ પરમ કારણમાં મનંતી સંસાર ચક્રે પરિવર્તયે તત. હું જ હુંને દુખી કરું છું, હું જ હુંને સુખી કરું છું. હા, એકલા છીએ સાહેબ, એકલા જઈ રહ્યા છીએ અને એકલા જઈ રહ્યા છે. એમાં આપણે અત્યારે સંબંધોના પરીખથી ઘેરાયેલા છે. બાકી આપણું સાહિત્ય તો એમ કહે છે, જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ માં જાઈ, જૂઠા પિતરાઈ જૂઠ જમાઈ, જૂઠ લુગાઈ લલચાઈ, સબ જૂઠ સગાઈ અંત જુદાઈ, દેહ જલાઈ સમસાના, ચિત ચેત સયાના, ફિર નહીં આના, આખિર જગ મેં મર જાના.